મિત્રો, આજના વિડીયોમાં આપણે કેન્સરના લક્ષણ વિશે વાત કરીશું. કેન્સર એક એવી બીમારી છે જે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે અને કેન્સર થયા પછી ઘણી બધી તકલીફો માણસની અંદર ઉત્પન્ન થઈ શકે છે અને આ એટલી ગંભીર બીમારી છે કે વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. મિત્રો, કેન્સરની treatment થઈ શકે છે. ફક્ત એવું નથી કે કેન્સર થયું એટલે વ્યક્તિનું મૃત્યુ જ થાય, પરંતુ સૌથી મહત્ત્વની તકલીફ એ હોય છે, શરૂઆતના સમયમાં કેન્સરને પકડવું ખૂબ જ અઘરું હોય છે, કારણ કે આપણને અંદાજો નથી આવી શકતો. જો કોઈક વ્યક્તિની અંદર આ લક્ષણો દેખાય છે તો તે લક્ષણો કેન્સરના છે કે નથી અથવા તો કોઈ બીજી બીમારીના છે, અને જ્યારે આપણે અથવા તો આપણા ડૉક્ટર આ વસ્તુ સમજે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે અને તે વ્યક્તિના આખા શરીરમાં કેન્સર ફેલાઈ ગયું હોય છે અને પછી આ કેન્સરને દૂર કરવું ઘણું અઘરું થઈ જતું હોય છે. એટલા માટે ખૂબ જ ઉપયોગી છે કે શરૂઆતના લક્ષણોથી જ આપણને ખબર પડી શકે. મિત્રો, આપણને એટલું જ્ઞાન તો હંમેશા હોવું જોઈએ કે આ જે લક્ષણો જોવા મળે છે તે કેન્સરની બાજુ ઈશારો તો નથી કરતા ને? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 5 મહત્ત્વના કેન્સરના લક્ષણો વિશે વાત કરીશું. જો આવા લક્ષણો કોઈ વ્યક્તિમાં દેખાતા હોય તો કદાચ તે વ્યક્તિને કેન્સર હોઈ શકે છે. આ 5 લક્ષણો જે વ્યક્તિમાં જોવા મળતા હોય તે વ્યક્તિએ મોડું કર્યા વગર પોતાના ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ અને આના વિશે ચર્ચા કરવી જોઈએ. તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ પાંચેય લક્ષણો વિશે વિસ્તારપૂર્વક માહિતી. મિત્રો, કેન્સરની બીમારીના લક્ષણો જોઈને તમારે વહેમમાં આવવાની જરૂર નથી. મિત્રો, હું અત્યારે તમને જે લક્ષણો કહીશ તે લક્ષણો ફક્ત તમને કેન્સરથી જ જોવા મળતા નથી, બીજી પણ ઘણી બધી બીમારીઓમાં આ રીતના લક્ષણો જોવા મળે છે. પણ અત્યારે મારું કહેવાનું એટલા માટે જરૂરી છે, જો તમને થોડોક પણ શક હોય તો તમારા ડૉક્ટરને જરૂર મળી લ્યો અને મગજમાંથી વહેમને દૂર કરો. મિત્રો, તમે જેટલું વધુ વહેમ કરશો એટલા જ વધુ હેરાન થશો અને તમારા શરીરમાં જો કેન્સર ના હોય અને તમે જો વહેમ કરતા હોય કે મને કેન્સર છે જ, તો તમારા મગજ ઉપર ઘણી ખરાબ અસર પડશે. એટલે આ લક્ષણો માટે મારું કહેવાનું એટલું જ છે કે આ લક્ષણો જોઈને તમારે વધુ વિચારમાં પડવાનું નથી. અને જો તમને વધુ શક હોય તો તમારે તમારા પારિવારિક ડૉક્ટરને જરૂર મળી લેવું જોઈએ, જે તમારી બધી શંકાઓ દૂર કરી દેશે. મિત્રો, આ લક્ષણો ફક્ત ને ફક્ત હું તમને ચેતવણી સ્વરૂપે જણાવું છું, જેનાથી તમને મગજમાં એક આઈડિયા રહે, એટલે તમે સમય રહેતા સમજીને તમારા ડૉક્ટરને મળી શકો. કેન્સર માટે સૌથી પહેલું લક્ષણ છે ઓચિંતાનો અને અપેક્ષા વગરનો વજન ઉતરવા લાગવો. એટલે કોઈ પણ કારણ વગર તમારું વજન અચાનક ખૂબ જ ઝડપે ઘટવા લાગે. મિત્રો, તમારા શરીરનું વજન બીજા ઘણા કારણોથી પણ ઘટી શકે છે અને બીજી ઘણી એવી બીમારીઓ પણ છે જેનાથી પણ વજન એકાએક ઘટવા લાગે છે. ઉદાહરણ તરીકે ટીબીની બીમારીમાં પણ વજન એકાએક ઘટવા લાગે છે અને ઘણી વખત ડાયાબિટીસના પેશન્ટોમાં પણ વજન એકાએક ઘટતો જોવા મળે છે. ઘણી વખત તમે ખોરાક સાવ ઓછો લેવા લાગો ત્યારે પણ વજન ઘટતું જોવા મળે છે અને ઘણી વખત ટેન્શનમાં અને પારિવારિક ચિંતામાં પણ ઘણા વ્યક્તિઓનો વજન ઉતરતો જોવા મળ્યો છે. ઘણી વખત થાઇરોઇડના કિસ્સામાં પણ વજન ઉતરતો જોવા મળ્યો છે. અને હા મિત્રો, કેન્સરના કિસ્સામાં પણ વજન ઘટે છે. એટલે આવા વખતે તમારે અંદાજો લગાડવો મુશ્કેલ થઈ શકે છે કે તમારો વજન કયા કારણે ઘટે છે. મિત્રો, જ્યારે કેન્સરના કિસ્સામાં વજન ઘટે છે ત્યારે એક પેટર્નથી, એટલે કે એક પદ્ધતિથી વજન ઉતરતો હોય છે અને તે પેટર્ન છે તમારો વજન ખૂબ જ ઝડપે એકાએક ઉતરવા લાગે અને તેની સાથે સાથે તમને ખબર જ ન પડે કે વજન કયા કારણે ઘટે છે. તો આ વસ્તુ કોઈ વ્યક્તિની અંદર કેન્સરની શરૂઆત થઈ ચૂકી છે તેની બાજુ ઈશારો કરી શકે છે. મિત્રો, કેન્સરનું બીજું લક્ષણ છે ક્રોનિક થાક. તમને આખો દિવસ થાક લાગેલો રહેવો, શરીરની અંદર નબળાઈનો અહેસાસ થવો. હવે વાત કરીએ કે કેન્સરની અંદર થાક શા માટે લાગે છે, શા માટે કેન્સરના પેશન્ટને થાક વધુ લાગતો જોવા મળે છે. તેની પાછળનું કારણ હોય છે કેન્સરના જે કોષ હોય છે તે જ્યારે શરીરમાં વિકસે છે ત્યારે તે કોષને પોષક તત્વોની ખૂબ જ જરૂર હોય છે. એટલા માટે કેન્સરનો દર્દી જ્યારે કોઈ પણ ખોરાક ખાય છે ત્યારે તેની અંદર રહેલા પોષક તત્વોને કેન્સરના કોષો શોષી લે છે. એટલે આપણા શરીરને જોતા પોષક તત્વો જરૂરી માત્રામાં મળતા નથી અને એટલા માટે જ આખા શરીરના અંગો નબળા પડવા લાગે છે અને શરીરમાં થાક અને નબળાઈનો અહેસાસ થાય છે. પરંતુ મિત્રો, આવી રીતની નબળાઈ તમને બીજી ઘણી બીમારીઓમાં પણ જોવા મળી શકે છે. ડાયાબિટીસમાં પણ નબળાઈ જોવા મળતી હોય છે. વિટામિન B12ની કમીમાં પણ નબળાઈ જોવા મળતી હોય છે. ઘણી વખત વ્યક્તિના શરીરની અંદર લોહીની કમી હોય ત્યારે પણ શરીરમાં નબળાઈ જોવા મળતી હોય છે. ફક્ત કેન્સરની તકલીફમાં જ આવી રીતની કમજોરી જોવા મળે એવું જ નથી, પરંતુ કેન્સરમાં જ્યારે વ્યક્તિને નબળાઈ જોવા મળે ત્યારે તે વ્યક્તિને તેનું કારણ ખબર પડતું નથી. વ્યક્તિએ પોતાના જીવન ધોરણમાં કંઈ પણ સુધારો કર્યો ન હોય છતાં પણ નબળાઈ જોવા મળતી હોય, ના તો તે વ્યક્તિની અંદર નીંદરની કમી હોય અથવા તો કોઈ કામનું કે પારિવારિક ટેન્શન પણ ન હોય, તે વ્યક્તિને શરીરની અંદર લોહીની કે B12ની કમી પણ ન હોય, છતાં પણ નબળાઈ અને થાક જોવા મળતો હોય. વ્યક્તિ જ્યારે આ બધા રિપોર્ટ કરાવતો હોય ત્યારે બધું નોર્મલ આવતું હોય, પરંતુ તેમ છતાં પણ શરીર થાકેલું જોવા મળતું હોય તો આ એક વસ્તુ તમને કેન્સરની બીમારી તરફ ઇશારો કરી શકે છે. એટલે જો તમને લાંબા સમયથી આવું જોવા મળતું હોય તો તમારે તમારા ડૉક્ટરને ખાસ એક વખત મળવું જોઈએ. મિત્રો, ત્રીજું લક્ષણ છે તમારા શરીરની અંદર લગાતાર દુખાવો રહેવો. આવા કિસ્સામાં દુખાવો તમને રોજબરોજ દિવસ અને રાત જોવા મળતો હોય. મિત્રો, એક રીતે જોઈએ તો દુખાવો આપણો મિત્ર છે. આપણને એમ હોય કે દુખાવો આપણો દુશ્મન છે, પરંતુ જ્યારે તમને કોઈ પણ બીમારી હોય છે ત્યારે તમને દુખાવો જાણ કરે છે કે આ શરીરનું અંગ બીમાર છે, કે આ અંગમાં કંઈક તકલીફ છે. જો મિત્રો દુખાવો જ ન હોય તો વ્યક્તિને ખબર જ ન પડે તેના શરીરની અંદર શું ચાલી રહ્યું છે અને શું તકલીફ છે. અને આપણને જ્યારે દુખાવો થાય છે ત્યારે જ આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ. એટલે મિત્રો, જો તમારા શરીરમાં દુખાવાની તકલીફ હોય અને આ દુખાવો કોઈ પણ રીતે શરીરમાંથી જતો ન હોય, તમે દુખાવાનાશક દવાઓ પણ ખાઓ છો તો પણ તમારો દુખાવો મટતો ન હોય, તમને થોડીક જ વાર માટે રાહત મળે અને પાછો દુખાવો શરૂ થઈ જતો હોય તો આ કેન્સરનું એક લક્ષણ હોઈ શકે છે. મિત્રો, હવે વાત કરીએ કેન્સરના દર્દીઓની અંદર દુખાવો શા માટે થાય છે. મિત્રો, જ્યારે કેન્સરના કોષો વધતા હોય છે ત્યારે આ કેન્સરના કોષો તેના આજુબાજુમાં રહેલા શરીરના અંગો ઉપર વધુ દબાણ ઉત્પન્ન કરતા હોય છે અને તે ભાગમાં તમારા શરીરની નસો દબાવવાનું શરૂ થતું હોય છે. એટલા માટે તે ભાગ ઉપર તમને દુખાવાનો અહેસાસ થતો જોવા મળે છે. અથવા તો કેન્સરના હિસાબે અમુક એવા કેમિકલો ઉત્પન્ન થઈ અને શરીરમાં જતા હોય છે જે તમને વધુ દુખાવાનો અહેસાસ કરાવતું હોય છે. ઘણા બધા કિસ્સામાં જ્યારે કેન્સરના કોષો એક જગ્યાએ ઉત્પન્ન થઈને આખા શરીરમાં જ્યારે ફેલાવાનું શરૂ થઈ જાય છે તો તેના કારણે પણ શરીરમાં દુખાવો થવાનું શરૂ થઈ જતું હોય છે. કેન્સરના લક્ષણમાં ચોથી વસ્તુ તમને તમારી ચામડીની અંદર જોવા મળતી હોય છે. ચામડીની અંદર મુખ્ય બે લક્ષણો જોવા મળે છે. પહેલું લક્ષણ છે તમારા શરીરમાં કમળો થઈ જવો અને કમળાની અંદર તમારા શરીરની આખી ચામડી પીળી બનાવી દે છે. અને બીજું લક્ષણ છે જો તમારા શરીરની ઉપર તલ છે અથવા તો કોઈ મસો છે તે સાઈઝમાં ધીમે ધીમે વધતો જોવા મળે છે અને તેની સાઈડનો ભાગ હોય છે તે રફ થતો જોવા મળતો હોય છે. તમે મસાને જોયો હોય તો તે ગોળ આકારમાં હોય છે, પરંતુ જો તે સાઈડના ભાગમાંથી કપાયેલો અને ફાટેલો જોવા મળે છે અને તે મસાની સાઈઝ ઘણી વધવાની શરૂઆત થઈ ગઈ હોય, તમને મસાના ઉપરના ભાગમાં દાણે દાણે જેવો ભાગ જોવા મળતો હોય અને તેનો કલર પણ ડાર્ક થતો જોવા મળે છે અને તેની સાઈઝ પણ વધતી જોવા મળે છે, તો આ ચામડીના કેન્સર તરફ ઇશારો કરે છે. મિત્રો, પાંચમું લક્ષણ છે કોઈ વ્યક્તિને તેના પેશાબમાં અથવા તો શૌચક્રિયામાં ફેરફારો જોવા મળવા. જો તમારા શરીરમાં પેશાબ વારંવાર આવવાની સમસ્યા થઈ રહી છે, થોડોક પેશાબ આવે અને પાછું અટકી જાવ અને ફરીથી 5-10 મિનિટમાં પેશાબ જવું પડે, તો આ પણ પ્રોસ્ટેટિક કેન્સર તરફ ઇશારો કરે છે. આ પ્રકારના કેન્સરમાં પેશાબ કરતી વખતે ઘણી વખત ખૂબ જ દુખાવો અને ઘણી વખત પેશાબમાં લોહી પણ નીકળતું હોય છે. જો કોઈ વ્યક્તિને પેટના ભાગનું કેન્સર હોય તો તે વ્યક્તિને શૌચની ક્રિયામાં ફેરફાર જોવા મળે છે. તે વ્યક્તિને ખૂબ જ વધુ કબજિયાતની સમસ્યા જોવા મળે છે અથવા તો તે વ્યક્તિને ખૂબ જ વધુ ઝાડા થવાની સમસ્યા જોવા મળે છે. પેટમાં દુખાવાની સમસ્યા પણ જોવા મળે છે અને આવા કિસ્સામાં પણ ઘણી વખત મળની સાથે લોહી પણ જોવા મળતું હોય છે. તો મિત્રો, આ હતા કેન્સરના 5 લક્ષણો જેનું ધ્યાન દરેક વ્યક્તિએ રાખવું જોઈએ. પરંતુ મિત્રો, આનો અર્થ એવો નથી કે કોઈ વ્યક્તિની અંદર આવા લક્ષણો જોવા મળે છે તો તેની અંદર કેન્સર છે જ. આવા લક્ષણો ફક્ત કેન્સરની તરફ ઇશારો કરે છે. આ તમારા માટે ફક્ત એક ચેતવણી સ્વરૂપ છે. તમારે સમય રહેતા તમારા ડૉક્ટર પાસે જવાનું છે અને જો ડૉક્ટરને જરૂર લાગે તો ટેસ્ટ કરવા જરૂરી છે અને તમારા મનમાંથી શંકાને દૂર કરવાની છે. મિત્રો, આ રીતના લક્ષણો જોઈને તમે સાચા સમયે તમારા ડૉક્ટર પાસે પહોંચી શકો છો અને શરૂઆતના કિસ્સામાં જ કેન્સર જેવી ગંભીર બીમારીમાંથી રાહત મેળવી શકો છો. અને કેન્સર માટે શરૂઆતના સ્ટેજમાં જ જેટલી રાહત મળે તેટલું જ વધુ સારું છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.